સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા સદારામ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન કાર્યક્રમ આજે પાટણ ખાતે યોજાયો હતો, જેમાં કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન દાનવીર એવા બાબાભાઈ ભરવાડ, સંત શ્રી દાસ બાપુ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. અદ્યતન સુવિધા સાથેનું આ સંકુલ 2 વર્ષમાં કાર્યરત કરાશે. વર્તમાન સમયમાં જે મોટા સમાજો છે તેમાં શિક્ષણનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. વિવિધ શહેરોમાં આ સમાજની હોસ્ટેલો અને સંકુલો કાર્યરત છે, ત્યારે ઠાકોર સમાજના દીકરા દીકરીઓ પણ વર્તમાન સમયમાં શિક્ષણથી વંચિત ન રહે તેવા ઉમદા આશયથી આજે પાટણમાં સદારામ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન દાતાઓના દાનથી કરવામાં આવ્યું હતું. બક્ષીપંચ સમાજમાંથી આવતા બાબાભાઈ ભરવાડે મુખ્ય દાતા બની 2 કરોડ 51 લાખ રૂપિયાનું મતદાર આપી આ છાત્રાલયનું ભૂમિપૂજન કર્યું હતું. આ પ્રસંગે દાનવીર એવા બાબાભાઈ ભરવાડે Media સમક્ષ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતની ઠાકોર સમાજની દીકરીઓ શિક્ષણથી વંચિત રહી ન જાય અને તેઓ ઉચ્ચ અભ્યાસ થકી સમાજ અને દેશનું નામ રોશન કરી શકે તે માટે પાટણ ખાતે બીજે ક્યાંય ના હોય એવી અદ્યતન સુવિધાયુક્ત હોસ્ટેલ બનાવવાનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
અમારું વિઝન એક 2.5 કરોડનો પ્લોટ હતો ને હજુ બીજું અમારું 3.5થી 4 કરોડનું અંદર ઇન્વેસ્ટમેન્ટ થશે અને એની સુંદરમાં સુંદર, જે ક્યાંય બી ના હોય એવી અમારે અદ્યતન હોસ્ટેલ બનાવી છે, જે દીકરીઓ માટે સુરક્ષા હોય. દીકરીઓ અહીંથી ગમે ત્યાં ગઈ હોય તો એના માટે અમે બે ત્રણ લક્ઝરીઓ રાખશું. એને ડ્રોપ કરી જાય, એને અહીં ઉતારી જાય. એની દીકરીઓને હું પૂરેપૂરી બાબાભાઈ ભરવાડ ખાતરી આપું છું કે દરેક દીકરીઓ જેમ મારી દીકરીઓ એવી રીતે તમે અહીં આગળ મોકલજો, અમે એની પૂરી સુરક્ષા આપશું અને સુરક્ષા સાથે એનું ભણતર, રહેવાની, શિક્ષા, દરેક વસ્તુ અમે ધ્યાન રાખશું. ઝીણોમાં ઝીણો ધ્યાન રાખશું.